22 દિવસથી અંબાજીના ગબ્બર પર આંટા મારતું રીંછ આજે 5 કલાકની મહેનત બાદ પકડાયો છે. ફોરેસ્ટ ટીમ અને રેસ્ક્યુ ટીમ દ્વારા ખાસ કરી અને ટ્રેયર ગનથી બેભાન કરી અને રીંછનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સવારથી જ રેસ્ક્યુ ટીમ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સતત મોનિટરિંગ અને વોચ રાખી રીંછનું રેસ્ક્યુ કરાયું છે. રાત્રિના સમયે રીંછને ગન વડે બેભાન કરી ગબ્બર નીચે લવાયું હતું. રીંછને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. 5 જેટલા પિંજરા પણ મૂકવામાં આવ્યા હતા. રીંછને ફોરેસ્ટની ઓફિસ લઈ જવામાં આવ્યું, ત્યાં લઈ જઈ અને ઇન્જેક્શન આપી અને ફરી એક વખત હોશમાં લવાયું છે.
આપણે અંબાજી પ્રશાસન અને વન વિભાગની રેસ્ક્યુ ટીમ દ્વારા સતત મહેનત કરી અને આ રેસ્ક્યુની કામગીરી પાર પાડવામાં આવેલ છે. તો હું આ તમામ મિત્રોનો આભાર માનું છું અને મા અંબાનો પણ હું ઋણી છું.
તો સતત 22 દિવસથી ગબ્બરની પહાડીઓ પર રીંછ દેખાતો હતો. 5 કલાકની મહેનત બાદ આખરે રીંછને પકડવામાં સફળતા મળી છે. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા દેવેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, રીંછનું સફળ રેસ્ક્યુ કરાયું છે, શું વિગતો?
ચોક્કસપણે જણાવવામાં આવે તો જે પ્રકારનું હાલમાં જે 22-23 દિવસથી જે ગબ્બરની પહાડીઓમાં જે રીંછ દેખાવાની ઘટના વારંવાર બનતી હતી તેને લઈને વન વિભાગના અધિકારીઓને પણ સૂચન કરાયું હતું. ત્યારે જે વન વિભાગના અધિકારીઓ અને રેસ્ક્યુ ટીમ ગઈકાલે સવારથી જ મોનિટરિંગ અને પેટ્રોલિંગ કરી રહી હતી અને તેમને ગન વડે રીંછને બેભાન કરવામાં આવ્યું હતું. આ ઘટના છે જે ગઈ રાત્રે એકાએક જે રીંછને ગન વડે બેભાન કરવામાં આવ્યું હતું અને તેમને બહાર પહાડીઓમાંથી બહાર બોલાવવામાં આવ્યા. ઠેર ઠેર જગ્યાએ અલગ અલગ પ્રકારનું ભોજન પણ રાખવામાં આવ્યું હતું, શહદ પણ રાખવામાં આવ્યું હતું અને અલગ અલગ પ્રકારના લાડવા પણ રાખવામાં આવ્યા હતા, જેથી રીંછ પહાડીઓમાંથી બહાર આવે અને તેમને પકડવામાં આસાની થાય તે પ્રકારનું એક આયોજન રેસ્ક્યુ ટીમ અને વન વિભાગના અધિકારીઓ સતત એ પ્રકારનું આયોજન કરાયું હતું અને ગઈ રાત્રે તે આ ઓપરેશનને સફળતાપૂર્વક પૂરું પાડવામાં આવ્યું હતું અને વન વિભાગના અધિકારીઓ અને રેસ્ક્યુ ટીમ દ્વારા એ સફળતાપૂર્વક તેમને રેસ્ક્યુ કરી અને વન વિભાગના ઓફિસે લાવવામાં આવ્યું હતું. જી.
જી, આભાર દેવેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.